નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. પંચમહાલમાં ખાણ ખનીજ વિભાગના દરોડાથી ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો. ગોધરામાં ખાણ ખનીજ વિભાગ કચેરીમાંથી અધિકારીઓ ચેકિંગ માટે નીકળે અને માફિયાઓના બાતમીદારોના ગ્રુપમાં મેસેજ ફરતા થતા હતા. પોલીસે આવા જ એક મોટા નેટવર્કનો પર્દાફાશ કરી ત્રણ આરોપીઓને મોબાઈલ ફોન અને વોટ્સએપમાં વોઇસ મેસેજ દ્વારા અપાતી બાતમી સાથે ઝડપી પાડ્યા હતા. તેવામાં ગઈકાલે રાત્રે પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના તુમાડિયા મોરિયો નદીના પટ અને કાકણપુર ખાતે પ્રતિબંધિત વિસ્તારમાં ગેરકાયદેસર બિન અધિકૃત ખનન ઝડપી પાડી રૂપિયા એક કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ગોધરા ખાણ ખનીજ વિભાગની ટીમને તુમાડિયા મોરિયો નદીના પટ અને કાકણપુર ખાતે પ્રતિબંધિત વિસ્તારમાં ગેરકાયદેસર બિન અધિકૃત ખનન થતું હોવાની બાતમી મળી હતી. જે બાતમીના આધારે મોડી રાત્રે ગોધરા ખાણ ખનીજની ટીમે તાલુકાના તુમાડિયા અને મોરિયો નદીના પટમાં તથા કાકણપુર ખાતે દરોડા પાડીને પાંચ ઈસમની ધરપકડ કરી હતી, જેમાં એક હિટાચી મશીન, એક ટ્રક સહિત ત્રણ ટ્રેક્ટર સાથે અંદાજે એક કરોડ રૂપિયાનો મુદ્દામાલ સીઝ કરીને ગોધરા કલેક્ટર કચેરી ખાતે લાવવામાં આવ્યો હતો, જેને લઈને ખનીજ માફિયાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.